મિલ્ખા સિંહે પોતાની પહેલી દોડ મેડલ માટે નહીં, પણ એક ગ્લાસ દૂધ માટે દોડી હતી. અને જ્યારે તેમણે પાકિસ્તાની ચેમ્પિયન અબ્દુલ ખાલિકને હરાવ્યો, ત્યારે પાકિસ્તાનના રાષ્ટ્રપતિએ તેમને નાગરિકતા અને જમીન ઓફર કરી, પરંતુ મિલ્ખાએ કહ્યું, "મારું શરીર ભલે આ ધરતી પર જન્મ્યું હોય, પણ મારો આત્મા ભારતમાં રહે છે." તમને જાણીને આશ્ચર્ય થશે કે the flying Sikh Milkha સિંહે પોતાની પહેલી દોડ કોઈ સન્માન કે મેડલ માટે નહીં, પણ એક ગ્લાસ દૂધ માટે દોડી હતી. હકીકતમાં 1949માં મિલ્ખા સિંહ સેનામાં જોડાયા પછી ભારતીય સેનામાં એક જાહેરાત કરવામાં આવી હતી, દોડમાં ટોચના 10માં સ્થાન મેળવનાર યુવાનને દૂધ અને ખાસ ખોરાક મળશે. તે ક્ષણ હતી જ્યારે મિલ્ખા સિંહ એક યુવાન સૈનિકમાંથી દોડવીરમાં પરિવર્તિત થયા. મિલ્ખા કહે છે, "હું મેડલ માટે નહીં, પણ મારો જીવ બચાવવા માટે દોડ્યો હતો." પછી મિલ્ખા સિંહે દોડવાનું નક્કી કર્યું અને તેથી દોડ શરૂ થઈ, જ્યાં મિલ્ખા સિંહ 80 દોડમાં ભાગ લીધો અને 77 જીત્યા. તેમણે 10 આંતરરાષ્ટ્રીય મેડલ જીત્યા, 8 ગોલ્ડ, 1 સિલ્વર અને 1 બ્રોન્ઝ. 1958માં ટોક્યોમાં એશિયન ગેમ્સમાં વળાંક આવ્યો. દોડ પહેલા તેમના જૂતા ફાટી ગયા, પણ મિલ્ખાએ હાર ન માની. ફાટેલા જૂતા સાથે તેમણે 200 મીટર અને 400 મીટર બંનેમાં ગોલ્ડ મેડલ જીત્યો. એક જ રમતમાં બે ગોલ્ડ મેડલ જીતનાર પ્રથમ ભારતીય બન્યા. તે જ વર્ષે કાર્ડિફમાં કોમનવેલ્થ ગેમમાં મિલ્ખા સિંહે 440 યાર્ડ્સમાં ગોલ્ડ મેડલ જીત્યો. આ એક ઐતિહાસિક વળાંક હતો, કારણ કે કોમનવેલ્થ ગેમ્સમાં ક્યારેય કોઈ ભારતીય પુરુષે ગોલ્ડ મેડલ જીત્યો ન હતો. ભારત વિરુદ્ધ પાકિસ્તાન લાહોરમાં સ્પર્ધા 1960. પાકિસ્તાનના સૌથી ઝડપી દોડવીર અબ્દુલ ખાલિક, જે એશિયાના સૌથી ઝડપી દોડવીર તરીકે જાણીતા છે, તે મિલ્ખા સામે હારી ગયા. આ જીત પછી પાકિસ્તાનના રાષ્ટ્રપતિ અયુબ ખાને મિલ્ખાને ફ્લાઇંગ શીખનું બિરુદ આપ્યું. પરંતુ વાત અહીં જ પૂરી ન થઈ. અયુબ ખાને કહ્યું, "મિલ્ખા, તું અહીં રહે. આ ભૂમિ અને નાગરિકતા તારી છે." મિલ્ખા સિંહે નમ્રતાપૂર્વક ઇનકાર કરતા કહ્યું, "મારું શરીર આ ભૂમિ પર જન્મ્યું હોવા છતાં મારો આત્મા હંમેશા ભારતનો જ રહેશે."